જય માતાજી મિત્રો, જય શ્રી રામ. મળી ગયા છે એવી નવા વ્લોગમાં. તો ટ્રેક્ટર લઈને અને નીકળી ગયા છે એવી આપણે જાહેર ભરવા. હવે ક્યાં ગામ જવાના છે એવી તો તમને હમણાં કહું, પણ મોડું થઈ ગયું હતું એટલે ફટાફટ આપણે લીવરો લીવર નીકળી ગયા ને આજે વરસાદ છે નહીં એટલે મજૂરનું બધું સેટિંગ થઈ ગયું હતું. તો લીલી જાહેર વાઢે અને દાતાનો ફોન આવ્યો હતો કે ભાઈ તમે લઈ જાઓ, તો આપણે ખાલી મજૂરી ચૂકવવાની છે. તો ફટાફટ આપણે નીકળી ગયા ને આ રોડ છે અમારે બગસરા ટુ માણેકવાડા રોડ. તો કહી દઉં તમને, જાવી છીએ અમે ડમરાળા ગામ. તો આપણે ઝડપથી નીકળી ગયા છે એવી એમ થાય કે વરસાદ આવી પહેલાં આપણે પોગી જાવી ને જાહેર ભરાઈ જાય, એટલે ખોટી આપણે પલળવી નહીં અને જાહેર પલળે નહીં. તો જાવી છીએ. તો મિત્રો પૂગી ગયા છે આપણે જ્યાં જાહેર ભરવા આવવાનું હતું એ વાડીએ. અને અમારે જેનો જુઓ ટ્રેક્ટર વાળે છે, કારણ કે ગારા જેવું છે અને જાહેર છે બહુ સેટી, બસો ત્રણસો ફૂટ જેટલી દૂર છે, ટ્રેક્ટર ત્યાં જાય એમ નથી, એટલે બધી જાહેર હારવી પડે એમ છે. તો કે મજૂરને આપણે પહેલાં બોલી કરી હતી કે ભાઈ વાઢીને ટ્રેક્ટર ભરી દેવાનું. તો લારી આપણે રાખી દીધી છે વ્યવસ્થિત. જો હવે એ લોકો હારી હારીને આવશે અને ભરશે. તો વાદળું ચડી ગયું છે, વરસાદ આવે નહીં તો સારું. અને પવન એ ફૂલ છે, તમને દેખાડું વાડીનો નજારો. આ હા હા, જો ઘટાટો પડલો છે. અને અમારે જેનો બેહી ગયો છે, મોબાઈલ ઘુમાડે છે. જો હાથી ઉપર બેહી ગયો અને ખુરશી થઈ ગઈ છે. ખેડૂતના દીકરાને બસ એ જ હોય. હવે અહીંયા કૂવો છે, તો કૂવામાં કેટલું પાણી છે આપણે જોવી. જૂનો કૂવો છે. ઓહો, કૂવામાં તો કાંઈ છે નહીં, કોરું ધાકડ છે. તો આને શું કહેવાય મિત્રો? અમારે તો બુટિયું કે આવું હોય ને તો તમારે શું કે કોમેન્ટ કરી દેજો. અને ચારે બાજુ જો વાદળા છે, આમ તડકા જેવું થઈ ગયું છે. અને આ ભાઈ આવે છે એ મયુરભાઈ વૈષ્ણવ, એ પોતે દાતા છે. હા જુઓ, એનો ફોન આવી ગયો તો યુટ્યુબ આપણે ફેસબુકમાં વીડિયો જોઈને કે ભાઈ બળદ માટે જાહેર આપી છે, તો પૂગી ગયા છે એવી. તો મયુરભાઈનો ખૂબ ખૂબ આભાર. વાગી ગયા છે બપોરના બાર, ભૂખ લાગી ગઈ છે, ભર ભરાવા આવ્યો છે, જેનો અમારે ફોન ઘુમાડે છે. ભર ભરવામાં થોડીક વાર છે, તો ફટાફટ ભરાઈ જાય. બસ થોડીક રહી છે જાહેર, બહુ સેટીથી લાવવાની હતી એટલે વાર લાગી. બાર સાડા બાર જેવું ટાઈમ થઈ ગયો. જો ભર વ્યવસ્થિત ભરાય છે ભાઈ, જોરદાર. અને જેનો અમારે ફોનમાં તલ્લીન થઈ ગયો હતો.
તો હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે હવે ભર ભરીને. બે વાગી ગયા છે બપોરના. તમે રસ્તો જોવો, વાડીના રસ્તા તો આવો હોય અને ગારામાં એટલી વાઢી એટલે બહુ સારું કહેવાય. તો મળીશું નવા વ્લોગમાં.
મિત્રો, બપોર પછી આપણે નીકળી ગયા છે હોર્સ રાઇડિંગમાં.
દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ઘણા સમય પછી આજે રાઇડિંગ કરવા નીકળ્યા છે. શિવાની અને માણકીને રન કરાવી, કારણ કે એના જન્મ પછી લગભગ તો બે ખાલી ગામ પૂરતું જ એને રન કર્યો હતો. પણ આજે આપણે આવી ગયા છે એવી બાજુનું ગામ નાના મુંજિયાસર. બધા વડીલો જુઓ, બધા રામ રામ કરે છે. અષાઢી બીજ ગઈ, આપણે પાદરમાં બે ઘોડીઓ લઈ લીધી. આમ જુઓ, તમે એને એક કરોડની ગાડી લઈને નીકળો ને તો કોઈ ન જોવે, પણ ઘોડી લઈને નીકળો એટલે આમ બધા જોવા ઊભા રહી જાય. આ આ સત્ય હકીકત તમારી નજર સામે. આમ જોવો, નાના મુંજિયાસર ગામના બધા માણસો આપણા બધા જોકે મિત્રો જ છે, બધા ઓળખે છે આપણને. તો બધાય ઘોડીઓને ને વછેરીઓને જોવે છે. આપણે પોરો દઈ દીધો છે બે ઘોડીઓને. જો બધા આયલા આવે છે. એટલે આ છે એક અશ્વની આમ વેલ્યુ ગણો તો વેલ્યુ વેલ્યુ જ કહેવાય જો કે, કારણ કે અત્યારે એમાંય કાઠિયાવાડી અશ્વ અત્યારે ઘટતા જાય છે, બરાબર. તો બધા મિત્રો હાવભાવ પૂછે છે, બળદ આશ્રમની વાતો હાલે છે. અને હવે અહીંથી આપણે નીકળશું. ઘણા સમય પછી રાઇડિંગ કરી બે વછેરીઓને હે ને પેલી પેલી આવી તો કંઈ ખબર ન હોય રોડ રસ્તાની, ખાલી આપણે ઘર સુધી લઈ ગયા હતા એટલે બીજું ગામ બતાવ્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે પાછું નેક્સ્ટ ટાઈમ આપણે બીજું ગામ લેવું. અને તો ત્યાંથી આવી ગયા છે એવી આપણે ઘરે. ઘેરે પાછી બે ઘોડીઓના વધામણા કર્યા છે. આ છે મારા મોટા બાપાનું ઘર. કારણ કે બે ઘોડીઓ ઠાણ દીધા પછી પાછું ઘરે આવ્યું. આગળના વિડીયોમાં તમે જોયો, બે વર્ષ પહેલાંનો વિડીયો હતો, તો આપણે વરસાદ જેવા બહુ વાવાઝોડા ના ગઈ ત્યારે અહીંયા જ બાંધતા આપણે ઘોડીઓને બે વર્ષ પહેલાં. એટલે બે ઘોડીઓના પાછા વધામણા થઈ ગયા છે. અમારા ભાણભાઈ જોવો, ઘોડી ઉપરથી હેઠું ઉતરવા નામ નથી લેતા. રોજી ઉપર બેઠા એ ભાણભાઈ છે અને બાવળી ઉપર બેઠા અમારે જીલુ બાપુ છે. જીલુ બાપુનું આજ પન્નું ચડી ગયું છે. મોટા મીઠા કરાવી દીધા છે, ઘોડીઓના ગોળ ખવડાવીને ચાંદલા કરી દીધા છે. તો મિત્રો, મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.